ભવસંભવ ભીતિભેદનમ સુખ સંપત કરુણાનિકેતનમ વ્રતદાન તપ ક્રિયાફલમ સહજાનંદ ગુરુમ ભજે સદા. વર્ણિવેશ રમણીય દર્શનમ મંદહાસ્ય રુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમે મુદા ધર્મનંદનમહં વિચિંતયે. ત્વં સુકાંતભૃતં કાંતમ ત્વં કાંતમ સર્વદોગતમ ત્વં ગતે દ્વેગ દેવત્વમ ત્વં વંદે ભક્તિકાસુતમ. સર્વ અવતારી સર્વ કારણના કારણ આપણા સૌના મોક્ષદાતા ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ, Swaminarayan Sampraday દક્ષિણ વિભાગ અધિષ્ઠાતા દેવ વડતાલવાસી શ્રી લક્ષ્મીનારાયણ દેવ હરિકૃષ્ણ મહારાજ, દેશ વિદેશમાં વસતા ધર્મકુળ આશ્રિત વાલા સર્વે સંતો, પાર્ષદો, શ્રીજીના લાડીલા વાલા સર્વે સત્સંગી હરિભક્તો, સર્વ ધર્મપ્રેમી સજ્જનો, સર્વ મોક્ષભાગી જીવાત્માઓ, આજે બધા હરિભક્તો સાથે મળવાની ઈચ્છા અને ખૂબ ઉત્સાહ હતો, કારણ કે આજે આપણા ભારતનો સ્વતંત્રતા દિવસ પંદરમી ઓગસ્ટ રાષ્ટ્ર પર્વ છે અને ખરેખર આપણા જીવનની અંદર આપણા શાસ્ત્રોએ બહુ સુંદર વાત કરી છે. ભીષ્મ પિતામહ મહાભારતની અંદર બહુ સુંદર ઉપદેશ આપ્યો છે કે આ સંસારની અંદર જીવાત્માને માટે કોઈ પણ કલંક હોય, કોઈ પણ દુર્ભાગ્ય હોય તો એ ગુલામીનું છે. અને આપણા શાસ્ત્રોએ બંને રીતે વાત કરી, દેહથી ગુલામી અને મનથી ગુલામી. આ વાત એટલા માટે આપણે સમજવી પડે કે શરીરથી અને મનથી સ્વતંત્રતાનો શું મહિમા છે. દેહથી જે સંસારિક જે આપણે પરિક્ષેપ છે એની અંદર પોતાના સ્વાભિમાન સાથે અને સ્વતંત્રપણે જે શ્વાસ લેવો અને પોતાના જે અધિકૃત જે કાર્યો, જે પોતાના અધિકારની અંદર આવતા કાર્યો એને કરવાનો અધિકાર પણ પ્રાપ્ત થાય અને કાર્ય કરવાની આપણને અવકાશ પણ પ્રાપ્ત થાય, એ દેહની સ્વતંત્રતા છે. અને મનની સ્વતંત્રતા અર્થાત કે જીવાત્મા માટે કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, માયા, ઈર્ષા, તૃષ્ણા આદિ જે અંતરશત્રુઓ છે, પોતાના જે દુસ્વભાવો છે, દુર્વિચારો છે, એનાથી જ્યારે જીવાત્મા મુક્ત થાય એ મનની સ્વતંત્રતા છે. એટલે આ બંને સ્વતંત્રતાનો જે મહિમા છે એ આપણા શાસ્ત્રોએ બતાવ્યો છે. દેશની વાત કરીએ તો આપણા ભારત વર્ષની જે સુંદર એવી જે આપણી વૈદકાલીન સંસ્કૃતિ, જેની અંદર જીવાત્મા માટે ધર્મ, અર્થ, કામ, મોક્ષ ચારે પુરુષાર્થની સિદ્ધિ પ્રાપ્ત થાય અને એક આદર્શ જીવન કેવી રીતે જીવાય એના આપણને ઉપદેશો આપ્યા છે.
પણ કાળાંતરે જ્યારે જ્યારે જે બાહ્ય પરિબળો વિધર્મીઓના જ્યારે આપણા દેશ ઉપર આક્રમણ થયા અને એ આક્રમણ થવાના કારણે આપણી સંસ્કૃતિને ક્યાંક ને ક્યાંક એની આડઅસર અથવા તો એનું નુકસાન થયું, આપણી ધરોહરને નુકસાન થયું અને એનાથી વિશેષ જે વ્યક્તિની એક સ્વતંત્રતાથી અને સ્વાભિમાનથી જે જીવવાનો અધિકાર, નૈતિક અધિકાર જે એને માનવ શરીરની સાથે જીવનની અંદર પ્રાપ્ત થાય છે, એનાથી એ વંચિત થયા. અને એ પરિસ્થિતિની અંદર જે બુદ્ધિજીવીઓ હતા, જે રાષ્ટ્રભક્ત હતા, જે સમાજના ઉદ્ધારકો હતા, સમાજને માર્ગદર્શક હતા, એવા તમામ વ્યક્તિઓ નામી અનામી, કારણ કે નામ લેવા જઈએ તો ઘણું આપણે બધાએ જાણીએ છીએ અને ઘણું લાંબુ નામ થાય, પણ એ નામી અનામી દરેક એવા જે વિદ્વાનો હતા જેને સમાજની અંદર ક્રાંતિકારીઓ તરીકે એને ઓળખ્યા છે, એમને આ માનવ અધિકારનું રક્ષણ કરવાને માટે ભારતની ભૂમિનું જે સાર્વભૌમતા છે અને જે સ્વાભિમાન છે એની રક્ષા કરવાને માટે સ્વતંત્રતાના એ મહાયજ્ઞની અંદર પોતાના શરીરથી, તન મન ધનથી એમને પોતાના સુખ આદિનું બલિદાન આપીને, ત્યાગ કરીને એમને ભારતને સ્વતંત્રતા અપાવી છે. આજના પંદરમી ઓગસ્ટના પાવન પર્વે આપણે એ તમામ જે રાષ્ટ્રના જે સુપુત્રો, જેને રાષ્ટ્રના સ્વતંત્રતા માટે, સાર્વભૌમતા માટે અને સ્વાભિમાન માટે પોતાના સર્વસ્વ જેને અર્પણ કર્યું છે, એવા તમામ જે સુપુત્રો છે પર આ ભારતની ભૂમિના, એમને આપણે સમગ્ર Swaminarayan Sampraday, શ્રી લક્ષ્મીનારાયણ દેવ ગાદી, પરમ પૂજ્ય સનાતન ધર્મ ધુરંધર આચાર્ય મહારાજ શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ અને અમારા સમસ્ત ધર્મકુળ પરિવાર અને સત્સંગ પરિવાર વતી આજે આપણે કોટી કોટી વંદન કરીએ, જેમના ત્યાગ અને બલિદાનથી આજે ભારતના આપણે બધા નાગરિકો સ્વતંત્ર ભારતની અંદર શ્વાસ લઈ રહ્યા છે. વાલા ભક્તો, શાસ્ત્રોની અંદર માતૃભૂમિનું ખૂબ મહિમા બતાવ્યો છે અને શાસ્ત્રોની અંદર ત્યાં સુધી લખ્યું કે જનની જન્મભૂમિશ્ચ સ્વર્ગ આદાપી ગરીયસી. આ સંસારની અંદર દરેક વસ્તુની કિંમત છે, દરેક વસ્તુની મહાનતા રહેલી છે, પણ એક જનની એટલે પોતાની માતા અને બીજી જન્મભૂમિ એટલે પોતાની માતૃભૂમિ, પોતાનો દેશ, પોતાનું વતન, એનું સ્થાન એ સ્વર્ગથી પણ, સ્વર્ગ આપી ગરીયસી, સ્વર્ગથી પણ શ્રેષ્ઠ બતાવ્યું છે. એટલે એનો અર્થ એવો થાય કે માતાના ચરણની અંદર સ્વર્ગ રહેલું છે, સ્વર્ગથી ઉપર માતા છે. તો એવી જે પ્રાપ્તિ એ માતૃ પોતાના માતા એટલે જેને મનુષ્યને જન્મ આપ્યો, જેને નવ મહિના પોતાના બાળકને પોતાના ગર્ભની અંદર રાખ્યું, એને પોતાના પ્રેમ અને પોષણથી સિંચન કર્યું અને કર્મ કરવા માટે આપણને આવું શરીર રૂપી સાધન આપ્યું, આ સંસારની અંદર આપણને શિક્ષણ આપ્યું. અને બીજું જેને માતૃભૂમિ કે જેને આપણને એ ગૌરવ આપ્યું કે જે ભૂમિની અંદર પ્રગટ થઈને જે પરમાત્માએ અનેક લીલાઓ કરી હોય, જે ભૂમિની અંદર ઋષિમુનિઓએ, સંતોએ, આચાર્યોએ અને જે કર્મનિષ્ઠ એવા જે સમાજના જે નેતાઓ હોય અથવા તો જે એના આગેવાનો હોય, એમને આ સમાજના ઘડતર માટે એવું યોગદાન આપ્યું. એ જન્મભૂમિની અંદર, એ માતૃભૂમિની અંદર આપણને પણ જન્મ મળ્યો, એનો ભાગ બનવાનો આપણને અવસર મળ્યો, એ આપણા માટે ગૌરવની વાત છે. એટલે એનું સ્થાન એ સ્વર્ગથી પણ વિશેષ શાસ્ત્રોએ બતાવ્યું છે. તો આજના દિવસે ખરેખર હૃદયથી ખૂબ ખૂબ આપણને સૌને આનંદ પણ છે કે ભારતની ભૂમિ એ પોતાના જે પોતાની ગરિમા છે, પોતાની જે અસ્મિતા છે, એને સ્વતંત્રતાના કારણે આજે પુનઃ એ જાગૃત કરી રહી છે. અને આ રાષ્ટ્રના નિર્માણની અંદર દરેક ક્ષેત્રની અંદર દરેક વર્ગના વ્યક્તિઓનું યોગદાન રહેલું છે. કોઈ વખત આપણે એમ કહીએ પરિવાર પણ એક વ્યક્તિથી નથી બનતું, એમાં પણ પરિવારની અંદર અલગ અલગ સદસ્યો થાય ત્યારે એક પરિવાર બને છે. એમ આ સમગ્ર જ્યારે રાષ્ટ્રની વાત કરીએ ત્યારે રાષ્ટ્રની અંદર પણ અલગ અલગ કાર્યક્ષેત્રના અલગ અલગ વિદ્વાનો, અલગ અલગ સેવકો, અલગ અલગ કાર્યકર્તાઓ જ્યારે સંપૂર્ણ પોતાના યોગદાનનું જ્યારે એની અંદર યોગદાન આપે, એટલે તે પોતાના કર્તવ્યથી એની અંદર નિષ્ઠાથી જ્યારે જોડાય ત્યારે એક રાષ્ટ્ર નિર્માણ થતું હોય છે. આજે આપણે સંકલ્પ એ કરવો છે કે આપણી જે મૂળ પરંપરા અને સંસ્કૃતિ જે છે, આપણી જે સનાતન વૈદિક પરંપરા છે અને આપણા જે સંસ્કારો છે, જે ખરેખર ભારતનું ચરિત્ર છે, એ ભારતનું ચરિત્ર એ એની અસ્મિતા છે. અને એ જે ચરિત્ર છે એ આપણા જે સદસંસ્કાર છે, સદાચાર છે, માનવતાના જે આપણા સંસ્કારો છે, સમાજ પ્રત્યે આપણી જે જવાબદારીઓ છે, એનું આપણે નિષ્ઠાપૂર્વક વહન કરીએ. ઘણી વખત આપણે જોઈએ છે કે સમાજ એ લેભાગુની જેમ કોઈ પણ જગ્યાએ પોતાના સ્વાર્થને સિદ્ધ કરવા માટે ઘણી વખત આપણે બાંધછોડ કરતા હોઈએ અને માર્ગથી કુમાર્ગે જઈને આપણે પોતાના લક્ષ્ય સિદ્ધ કરતા હોઈએ, પણ એ લાંબા ગાળે સમાજ માટે પણ ઘાતક છે અને રાષ્ટ્ર માટે પણ ઘાતક છે. માટે આવા આજના દિવસે આપણે બધાએ સંકલ્પબદ્ધ થઈએ કે અમારે રાષ્ટ્રની સેવા, સમાજની સેવા નિષ્ઠાપૂર્વક જે પોતાનું કર્તવ્ય છે, જે અધિકાર છે, એની અંદર રહીને આપણે કર્મ કરીએ એવી આપણને સૌને ભગવાન બળ, બુદ્ધિ, શક્તિ આપે. અને પુનઃ એક વખત દેશ વિદેશમાં જે ભારતના જે નાગરિકો જે અહીંયા વસે છે, ભારતમાં વસે છે, વિદેશમાં વસતા હોય, જેના મૂળ છે એ ભારત સાથે જોડાયેલા છે, એ તમામને અમારા સમગ્ર ધર્મકુળ પરિવાર વતી આજે પુનઃ એક વખત પંદરમી ઓગસ્ટના રાષ્ટ્ર પર્વની ખૂબ ખૂબ અમે હાર્દિક શુભેચ્છા આપીએ છીએ. આજના દિવસે આપણે એ જવાનોને યાદ કરીએ, આપણા ફોર્સના, પછી એ ચાહે સરહદ ઉપર આપણા જવાનો કાર્ય કરતા હોય, સેવા આપતા હોય, અને આપણા આંતરિક જે વ્યવસ્થાની અંદર પણ જે અલગ અલગ જે ડિપાર્ટમેન્ટમાં, પછી હમણાં કોરોનાની અંદર જેમ હોસ્પિટલની અંદર હોસ્પિટલના સ્ટાફે ખૂબ મોટી સેવા કરી છે, પોલીસ દળ આપણું એ પણ આપણી રક્ષા માટે રાત્રિ દિવસ તકેદારી રાખીને અને દરેક વર્ગની અંદર કર્મચારી વર્ગથી લઈને અધિકારી વર્ગ સુધીના એ તમામનું એની અંદર યોગદાન રહેલું છે. તમામ પ્રકારના જે નેતૃત્વ કરનારા એવા નેતાઓ છે, એ જે રાજકીય નેતાઓ છે, એ પણ પોતાનું જ્યારે સહયોગ આપતા હોય ત્યારે આજે આપણે ખરેખર એ તમામને હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન અને વંદન કરીએ કે આપને પણ ભગવાન એવી બળબુદ્ધિ શક્તિ આપે કે આપણે રાષ્ટ્રના સુરક્ષા નિર્માણ અને મેં કીધું એમ કે આપણું જે સાર્વભૌમતા અને સ્વાભિમાન એ ભારતનું ગૌરવ છે, એની રક્ષાને માટે આપ કાયમ કાર્ય કરતા રહો એવી ભગવાન આપ સૌને ખૂબ બળબુદ્ધિ શક્તિ આપે. અને જે શહીદોએ પોતાના જીવન આ ભારતના માતૃભૂમિની રક્ષાને માટે અને જે પોતાના સરહદોની રક્ષાને માટે એમને પોતે પોતાના જીવન ત્યાગ કર્યા છે, તમામ એવા જે શહીદો એમને પણ આજે આપણે હૃદયથી ખૂબ ખૂબ અમે વંદન કરીએ છીએ અને ભગવાનને પ્રાર્થના કરીએ કે એમના સમગ્ર જે પરિવાર હોય એમની પણ એક આ ભારત વસુધૈવ કુટુંબકમ આપણી ભારતીય સંસ્કૃતિ છે કે આ સમાજ એક પરિવાર છે અને એ રીતે આ માતૃભૂમિ એના જે બાળકો વસુ વસુંધરા, વસુદૈવનો અર્થ વસુંધરા એટલે માતૃભૂમિ, જે પોતાની આ પૃથ્વી, આ પૃથ્વીની અંદર રહેલું જે પોતાનો દેશ, એની અંદર એ સર્વ એની અંદર રહેલા બધા આ ધરતીના માના દીકરાઓ છે, બાળકો છે. અને એ ન્યાય આપણે સૌ એક પરિવારની જેમ જ્યારે હળીમળીને રાષ્ટ્રના હિતમાં, સમાજના હિતમાં, માનવતાના હિતમાં અને ભગવાન સ્વામિનારાયણના સિદ્ધાંતને જો જોઈએ તો સર્વ જીવ હિતાવહ, દરેક જીવ પ્રાણી માત્રનું હિત થાય એવા સંકલ્પની અંદર આપણે સૌ સેવાપરાયણ થઈએ અને એક સુંદર ભારતના એક ગૌરવવંતું રાષ્ટ્ર એ નિર્માણ થાય એવી ભગવાન શ્રી હરિના ચરણારવિંદમાં અમે પ્રાર્થના કરીએ છીએ. અને પુનઃ એક વખત વાલા ભક્તો, વચનામૃતની કથા આપણે આવતા વખતથી લઈશું. આજે જે બધા બાળકો બાળકોએ અને બાલિકાઓએ પણ ખૂબ સુંદર આયોજન કરી અને પોતાની જે રાષ્ટ્ર પ્રત્યેની ભાવના એમને વ્યક્ત કરી છે, એમને પણ અમે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. અને આપ સૌને, દરેક હરિભક્તોને ખૂબ ખૂબ ભગવાન સુખિયા રાખે અને ભારત વર્ષ એ કાયમ યશસ્વી અને ગૌરવવંતું એ કાયમ રહે. અને જે વિશ્વગુરુનું જે એક સ્વપ્ન છે અથવા તો જે આપણી અસ્મિતા છે એ વિશ્વગુરુની અસ્મિતાને ભગવાન એને પ્રાપ્ત કરાવે એવી ભગવાન શ્રી હરિના ચરણારવિંદમાં પ્રાપ્ત કરી પ્રાર્થના કરી અને સમગ્ર હરિભક્તોને અમારા અંતરના આશીર્વાદ આપી આજના દિવસે મારી વાણીને વિરામ આપું છું. સહજાનંદ સ્વામી મહારાજની જય.
સત્સંગના નવા વિડિયો નિહાળવા માટે આપણી યુટ્યુબ ચેનલ સ્વામિનારાયણ વડતાલ ગાદીને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકોન બટન પર ક્લિક કરો, જેથી જ્યારે નવો વિડિયો આવે એટલે સૌ પ્રથમ તમે જોઈ શકો. જય શ્રી સ્વામિનારાયણ.